સુરતમાં પાંચ વર્ષ અગાઉ તક્ષશિલા અગ્નિકાંડ સર્જાયો હતો, જેમાં અનેક જિંદગી હોમાઈ ગઈ હતી. ત્યારે રાજકોટમાં પણ surat જેવી જ અગ્નિકાંડની ઘટના બની હોય, જેને લઈને સુરતમાં તક્ષશિલાના મૃતકોના પરિવારજનો ભેગા થયા હતા અને રાજકોટના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી તેઓના પરિવારજનોને ન્યાય મળે તે માંગ કરી હતી. રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની ઘટનાને લઈને ગુજરાત જ નહીં, દેશભરમાં લોકોની આંખો નમ થઈ ગઈ છે. તે સુરતમાં આવી જ ઘટના પાંચ વર્ષ અગાઉ તક્ષશિલા અગ્નિકાંડ બની હતી. સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડના પાંચ વર્ષ અને બે દિવસ થયા ત્યાં જ આવી ઘટના રાજકોટમાં બનતા સુરતના તક્ષશિલા કાંડના મૃતકોના પરિવારજનો તક્ષશિલા ખાતે ભેગા થયા હતા અને રાજકોટની ઘટના લઈને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી તમામે એક જ સ્વરમાં કહ્યું હતું કે તક્ષશિલામાં તો અમને ન્યાય મળ્યો નથી, પણ રાજકોટની ઘટનામાં મૃતકોના પરિવારજનોને ન્યાય મળશે તેવી આશા મેં વ્યક્ત કરી હતી.
મારા નામ અમિતભાઈ ધાનાણી.
શું કહેશો, આ રાજકોટની ઘટના બની છે અને તક્ષશિલાને પણ પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે, શું કહેશો આ ઘટના?
तक्षशिला हत्याकांड हुआ है, उसका पांच साल हो गए, आज भी हमको न्याय नहीं मिला, मालियों को न्याय नहीं मिला। ये बार बार होता है, इसलिए हम ये कहना चाहते हैं कि ये भ्रष्ट लोगों कभी सुधरेंगे? ये भ्रष्ट कॉर्पोरेशन और मिली भगत से चल रही है सरकार कब सुधरेंगे और कब ये लोगों को अ, न्याय दिलाएंगे?
સુરતમાં પાંચ વર્ષ અગાઉ તક્ષશિલા કાંડ સર્જાયો હતો, જેમાં બાવીસ બાવીસ જેટલા નિર્દોષોના જીવ ગયા હતા. ત્યારે રાજકોટમાં તેત્રીસથી વધુ લોકોના જીવ ગયા હોય અને તેમાં પણ નાના બાળકો મોતને ભેટ્યા હોય, જેથી તંત્ર સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.